નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં સુનિલ ઠાકોર નામના સિંગરનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો, તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. દોસ્તો, તમને પણ આ સિંગરનો અવાજને તેમને ગાયેલું આ ગીત ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને અમારી આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં.
લાખે લૂંટાણી જિંદગી હોય રોવા બેહાય નહીં. દિલ તૂટ્યા ને ટુકડા થયા, દિલ તૂટ્યા ને ટુકડા થયા, બધા કરાય નહીં. લાખે લૂંટાણી જિંદગી હોય રોવા બેહાય નહીં. લાખે લૂંટાણી જિંદગી હોય રોવા બેહાય નહીં.